મિત્રો, ઘણા સમય પહેલાંની આ વાત છે અને એ સમયમાં દેવાદાદા થઈ ગયા અને આ દેવાદાદા એ માતા સિકોતરના બાણાદારી ભુવા હતા અને માતા સિકોતર પણ દેવાદાદાને પડદે વાતો કરતા અને એમના ગામમાં જો કોઈ પણ ઘટના થવાની હોય, કોઈ એવી બીના બનવાની હોય તો પણ દેવાદાદાને સપને આવી અને માતા સિકોતર બે દિવસ પહેલાં જાણ કરી દેતા કે ઉઠ ઉઠ દેવા, ગામમાં આવી ઘટના બનવાની છે. આવી માતા સિકોતર દેવાદાદાને હાજરા હજુર હતી અને ગામમાં જો કોઈને વળગાડ વળગ્યો હોય અને જો દેવાદાદાનું નામ પડે તો દેવાદાદા હજી તો આંગણામાં આવ્યા હોય એ પહેલાં તો વળગાડ ભાગી જતો. આવી દેવાદાદાની સિકોતરના પરચા હતા. અને મિત્રો, આમ કરતાં કરતાં એક દિવસની વાત છે અને ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને ઠેર ઠેર ગામડે ગામડાઓમાં માતાજીના માંડવાઓ નંખાઈ રહ્યા છે. ત્યારે દૂર દૂર ગામડે ગામડાઓમાંથી આ દેવાદાદાને રોજ રાત્રે માતાજીના માંડવામાં જવાનું આમંત્રણ હોય. તેથી દેવાદાદા રોજ રાત્રે માતા સિકોતરની દોઢ જાર લઈ અને પહોંચી જતા અને માતા સિકોતર માંડવામાં જ્યારે ધૂણવા ઉતરે ને ત્યારે આખા માંડવાના માણસો જોવા ચડતા, ગામડે ગામડાઓના માણસો જોવા ચડે કે અરે રે, દુનિયામાં ઘણા ભુવા જોયા પણ દેવાદાદાની સિકોતર જેવો ભૂવો ક્યાંય ના જોયો. અને મિત્રો, આમ આજે દેવાદાદાને ખૂબ જ દૂર દૂર એક ગામમાં માતાજીનું વાયક આવેલું છે. તેથી દેવાદાદા વહેલી સવારે માતાજી સિકોતરની રજા લઈ અને ચાલવા લાગે છે અને એ સમયમાં કોઈ વાહન વ્યવહારની કોઈ વ્યવસ્થા હતી નહીં. તેથી સવારથી ચાલેલા આ દેવાદાદા ચાલતા ચાલતા સંધ્યા ટાણે એ ગામમાં પહોંચે છે અને ત્યાં માતાજીના ખૂબ જ મોટા માંડવાનું આયોજન કરેલું હતું. ગામડે ગામડાઓમાંથી ભુવાઓ તેડાવેલા હતા અને ત્યારે દેવાદાદાની સિકોતર એ બધા જ ભુવાઓની વચ્ચે ધૂણવા ઉતરે છે અને પછી જે વાત માંડે છે તેને જોવા આખું ગામ ઉમટી પડે છે. અને આમ પછી તો આખી રાત માંડવો ચાલ્યો અને સવારે માતાજીના માંડવાની થાંભલી વધાવી અને માંડવો પૂરો કરી અને પછી માતાજીના પ્રસાદ દેવાની વેળા આવે છે ત્યારે સૌ કોઈ પ્રસાદ લઈ અને પોતપોતાના ઘર ભેગા થાય છે. ત્યારે દેવાદાદા પણ માતાજીની પ્રસાદ લઈ અને બપોરના ટાણે પોતાના ગામનો માર્ગ પકડે છે અને તેઓ ચાલતા ચાલતા આવી રહ્યા હોય છે. પરંતુ એક તો આગળના આખો દિવસ તેઓ ચાલેલા અને ગઈ રાત્રે તેઓ આખી રાત માંડવામાં જાગ્યા છે, તેથી દેવાદાદાને થાક લાગ્યો છે. તેથી તેઓ ધીમા ધીમા ચાલતા ચાલતા એક ઝાડની પાસે જઈ અને આરામ કરવા બેસે છે અને ત્યાં તેમની આંખ મીચાઈ જાય છે અને આમ કરતાં કરતાં તેઓ જાગે છે ત્યાં તો સંધ્યાટાણું થઈ ગયું છે. તેથી તેઓ મનમાં વિચારે ચડ્યા કે અરે રે, આ તો અંધારું મને રસ્તામાં થઈ ગયું અને મારે તો હજી મારા ગામ પહોંચવાનું છે. તેથી દેવાદાદા ઝડપથી ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા રાતના અંધારામાં તેઓ માર્ગ ભૂલી ગયા અને બીજા રસ્તે ચડી ગયા.
અને ચાલતા ચાલતા તેઓ ઘણો બધો પંથ કાપી નાખે છે અને આમ ચાલતા ચાલતા અડધી રાત થઈ જવા આવી છે ત્યારે તેમને કાંઈ સૂઝતું નથી અને દિશાનું કોઈ ભાન નથી, પરંતુ દૂર દૂર તેમને દીવા બળતા દેખાય છે. તેથી તેઓ માતા સિકોતરનું નામ લઈ અને ત્યાં પહોંચે છે તો ત્યાં એક દેવી પૂજકોનો કબીલો છે અને આજે તેમની માતાનો નવરંગો માંડવો નાખેલો છે અને ઘણા બધા ભુવાઓ ત્યાં ધૂણી રહ્યા છે. તેથી દેવાદાદા મનમાં વિચાર કરે છે કે લાય આજની રાત અહીંયા કાઢી લઉં અને સવારે કોઈકને માર્ગ પૂછી અને મારા ગામ ભેગો થઈ જઈશ. અને આમ દેવાદાદા ત્યાં બેસી જાય છે અને ત્યારે દેવી પૂજકોના નેહડામાં ઘણા બધા ભુવાઓ ધૂણે છે અને આમ કરતાં કરતાં બધા જ ભુવાઓનો વારો પૂરો થાય છે. ત્યારે દેવી પૂજકો એકબીજાની સામું જોઈ અને કહે છે કે આ દાદા કોણ છે અને અડધી રાત્રે અહીંયા આપણા કબીલામાં કેમ આવ્યા છે? ત્યારે એક દેવી પૂજક ઊભો થઈને કહે છે કે હે દાદા, તમે કોણ છો અને ભુવાજી છો કે શું? ત્યારે દેવાદાદા કહે છે કે હા, હું માતા સિકોતરનો ભુવો છું અને આજે હું માર્ગ ભટક્યો છું એટલે અહીંયા આવી ગયો છું. ત્યારે બધા કહે છે કે તો તમારી સિકોતરના દર્શન તો કરાવો અને તમે તો મહેમાન કહેવાઓ અને મહેમાનની માતા જે બોલે એ હંમેશા સાચું બોલે. ત્યારે દેવાદાદા પોતાના ગળામાંથી માળા કાઢી અને માતા સિકોતરની રજા લે છે અને રજા લઈ અને પછી તેઓ આ કબીલામાં ધૂણવા માટે બેસી જાય છે. ત્યારે બધા દેવી પૂજકો હસે છે અને કહે છે કે જુઓ તો ખરા, આ પરદેશી આપણા કબીલામાં આવ્યો છે અને આપણા બાણાદારી ભુવાઓ બેઠા હોવા છતાં પણ તે એમ કહે છે કે હું માતાજીનો ભુવો છું, તો આજે તો એની પરીક્ષા કરવી પડશે અને આજે આપણે જોઈ લઈએ કે આ દાદાની સિકોતરમાં કેટલું બળ છે. અને આમ દેવાદાદા ધૂણવા બેસે છે ત્યારે આ માલધારીના ટોળામાં બધા માણસો વિચાર કરે છે, આજે સામે પેલી ભેંસ ઊભીને એને આજે પાંચ પાંચ વર્ષના વાણા વાઈ ગયા, પરંતુ ક્યારેય તે વિયાતી નથી અને આજે આપણે આ દાદાની માતા સિકોતરની પરીક્ષા કરી લઈએ. અને આમ દેવાદાદા ધૂણવા બેસે છે અને એમના કોઠે માતા સિકોતર ધૂણવા આવે છે. ત્યારે આ બધા ભાઈઓ તેમની પાસે જઈ અને એટલું કહે છે કે હે માં, તું આજે અમારા આંગણે ધૂણવા આવી છો તો માડી અમારે તને એક વાત કરવી છે. ત્યારે માતાજી કહે છે કે બોલો, તમારે શું કહેવું છે? ત્યારે એ ભાઈ એટલું કહે છે કે હે માડી, આજે સામે પેલી ભેંસ ઊભેલી દેખાય છે ને, એને વિયાવાના હવે એક બે મહિના બાકી છે, તો માડી શું તમે અમને જણાવી શકશો કે એ વિયાશે ત્યારે પાડી આવશે કે પછી પાડો? અને આટલી વાત સાંભળતાની સાથે તો દેવાદાદાની સિકોતર એટલું કહે છે કે ભાઈઓ, એને પાડી આવશે અને એના ચારે પગ સફેદ હશે અને આજથી દસ મહિના પછી તે વિયાશે.
અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ત્યાં કબીલાના હર કોઈ માણસો હસવા લાગ્યા અને કહે છે કે ભુવાજી, એ ભેંસ ક્યારે વિયાતી નથી અને આ અમારા કબીલાના એક એક ભુવાએ તેમની ધીજ આપેલી છે, પરંતુ પાંચ વર્ષ થઈ ગયા હજી સુધી કોઈ ભુવાનો બોલ સાચો પડ્યો નથી, તો પછી તમે કેવી રીતે કહી દીધું કે દસ મહિના પછી તે વિયાશે અને તેના બચ્ચાના ચારેય પગ સફેદ હશે? ત્યારે માતા સિકોતર એટલું કહે છે કે હું સિકોતર ક્યારેય ખોટું બોલતી નથી અને આજે હું તમારા આંગણે આવી છું તો હવે પાંચ વર્ષ પછી પણ એ ભેંસને તો વિયાવવું પડશે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બધા દેવી પૂજકો હસવા લાગ્યા અને કહે છે કે બસ ભુવાજી, બહુ થઈ ગયું, હવે તમારે ધૂણવાની કોઈ જરૂર નથી, અમે તમને ઓળખી ગયા કે તમે ખાલી ખોટા અહીંયા રાત કાઢવા માટે આવ્યા છો. અને ત્યારે એ દેવાદાદા ધૂણતા ધૂણતા એટલું કહે છે કે જો કદાચ દસ મહિના પછી તમારે આ ભેંસ વિયાય અને જો એના પછી તમારે મને ગોતવા માટે મારા ગામ આવવું પડે તો એમ માનજો કે હું સિકોતર બોલી હતી. આટલું કહી અને દેવાદાદા તો એ માંડવામાંથી ઊભા થઈ જાય છે અને ત્યાંથી અડધી રાતે ચાલવા લાગે છે અને જેમ તેમ કરી અને પોતાના ગામ ભેગા થઈ જાય છે. અને આમ કરતાં કરતાં એક મહિના, બે મહિના, પાંચ મહિના અને દસ દસ મહિના થાય છે. અને દસ મહિના પછી પેલા દેવી પૂજકોના કબીલામાં પેલી જે ભેંસ હતી એક સુંદર મજાની નાની ભેંસને જન્મ આપે છે. ત્યારે આ ઘટના જોઈ અને હર કોઈ કબીલાના માણસો ભેગા થાય છે અને જુએ છે તો એ બચ્ચાના ચારેય પગ સફેદ છે. તેથી બધા જ માણસો ભેગા થયા અને કહેવા લાગ્યા કે અરે રે, આ તો પેલા દાદા આજથી દસ મહિના પહેલાં જે કહી ગયા હતા એ વાત સાચી પડી અને આજે પાંચ વર્ષ પછી છઠ્ઠા વર્ષે આ ભેંસ વિયાણી છે, તો એમનું ગામ શોધવું પડશે અને એ દાદા પાસે પહોંચવું પડશે, નહીતર એમની સિકોતર આ કબીલાને તહેસ નહેસ કરી નાખશે. અને આમ પછી તો એમાંથી ચાર પાંચ આગેવાનો ગામમાંથી નીકળે છે અને આ દાદાનું નામ સરનામું પૂછતા પૂછતા ગામડે ગામડા ભટકતા ભટકતા છેલ્લે તેઓ દેવાદાદાના ગામમાં આવે છે અને ત્યાં આવી અને આખરે તેમને દેવાદાદાનું ઘર મળી જાય છે. અને ઘર મળી ગયા પછી તેઓ ત્યાં આવી અને પોતાના કાન પકડી અને દેવાદાદાની સામું કહે છે કે દાદા, અમને માફ કરી દો, અમે તમારી સિકોતરનો ચાળો કર્યો છે અને તમારી સિકોતરના બોલ પ્રમાણે પેલી ભેંસ આજે છઠ્ઠા વર્ષે વિયાણી છે અને એને નાનકડી સુંદર મજાના એક બચ્ચાને જન્મ આપ્યો છે અને તમારી સિકોતરના કહેવા પ્રમાણે એના ચારેય પગ સફેદ છે. ત્યારે દેવાદાદા એટલું કહે છે કે તમારે માફી માગવી હોય તો મારી નહીં, પરંતુ મારા ઘરમાં મારા ધૂળના ધડીમલે મારી સિકોતર બેઠીને એની માગો, કારણ કે તમે એનો ચાળો કર્યો હતો. અને પછી તો આ બધા જ દેવી પૂજકો જઈ માતા સિકોતરના મંદિરમાં કાન પકડી અને કગરી પડે છે કે માડી, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરજે, અમે તારા જેવી દેવીઓને ઓળખવામાં ભૂલ કરી છે, પરંતુ અમે જે પાપ કર્યું છે એનું પ્રાયશ્ચિત અમે જરૂરથી કરીશું અને એ નાનકડી ભેંસને અમે તમારા ભુવાજીને આપીશું અને એ માતા સિકોતરનું દિવેલિયું તરીકે આખા ગામમાં વખણાશે. અને પછી આ દેવી પૂજકો એ નાનકડા ભેંસના બચ્ચાને લઈ અને આ દેવાદાદાના ગામમાં આવે છે અને આખા ગામની વચ્ચે દેવાદાદાને આપે છે કે લો આ ભેંસ અને આજથી આ તમારી માતા સિકોતરનું દિવેલિયું ગણાશે. અને ત્યારે દેવાદાદાને પણ એ એક ભેંસમાંથી બે થાય છે, ચાર થાય છે અને આમ આખો વાડો ભરાય છે અને એમની દુબળી દશા પણ દૂર થાય છે અને દેવી પૂજકોના કબીલામાં પણ માતા સિકોતર લીલા લહેર કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી સિકોતરમાંના.